ઓય મારી, કેવડા કેવડા ગાઉન લીધા, હાથમાં લેવાતા નથી ઠેલાઈ. એ તો મમ્મી, પ્રસંગ હોય તો એવું જોઈએ, એ તો લેવાઈ જાય. જોતા રિક્ષા નથી ચડતી, અહીંથી હાલવું પડે. મળી જાહે રિક્ષા એમાં ન્યા. મમ્મી, ઓલું રેડ ગાઉન કેવું મસ્ત છે, મને મને તો એવું ગમે, ભાભીને બહુ મસ્ત લાગશે. હા હો, રૂપિયા એવા નહીં કામ જોતા ખરી. મમ્મી, કઈ નહીં, અત્યારે તો એટલી કિંમત ના આવે જ છે મમ્મી, તું એ પણ હાવ. હારું લે, પગ ઉપાડ, હમણાં પૂગી જાઉં. હાલ બીજું હું. હા હાલો હાલો મમ્મી, આ રહ્યું ઘર અહીંયા જ છે, હમણાં હાલીને પહોંચી જાઉં, હું વાર લાગશે. હા હા હાલ કર મમ્મી, હાલ તો કરું છું, જોવો તો ખરી ઠેલામાં કેટલો વજન છે. લીધાથી એવડા એવડા હોય જ ને પછી વજન. હા હારું જોતા ખરી, ખાલી કપડાં ત્રીસ હજારના થયા લે, બાંધણી ને ખાવું ને કુર્તી ને. કઈ આમાં રૂપિયા દેખાય? ત્રણ સાડા ત્રણ લાખનું સોનું થયું. જોતા ખરી, સાડા ત્રણ લાખે પૂગી ગઈ, હજી તો કેટલાક લાખે જો હે. મમ્મી, એમ નથી કહેતી ભાઈનું થઈ ગયું સરસ, ભાભી મળી ગઈ. હા તમે તો એમ નથી કહેતી માં, પછી ઓછું લેવાય, અટાણે એટલું લેવું તો લગનમાં આવે નબળું દેવું તો વહુને એમ થાય કે જો તો અસલ લઈ આવ્યા હતા ને હવે આવું લઈ આવ્યા. કઈ નહીં થાય મમ્મી, ભાભી હારા છે, એવા નથી કઈ. હારું હાલ તાર પપ્પા જઈ દી પડે ઘેર બતાવી દઈ બધું. હા હો, અહીંથી તો તૈયારી કરવી જોઈએ, કાલ નીકળવાનું છે ને એટલે. હા એટલે જ ને. ઓય મારી, રિક્ષા ન ચડે ને ઠેલા ઠેલા હાવ. ઓયમાં વજન તો જો. મી સાઈડમાં હાલ, વાહન આવે હાવ, ધ્યાન તો નથી રાખતો. હા બાપા, ધ્યાન છે, એવડો ઠેલો મોટા પાસે નડે તી હાવ, નથી દેખાતું કઈ. એ હા હા, સાઈડ હાલો ખાલી મમ્મી.
ભાઈ કયું નો મોબાઈલમાં મંડરાણો.
પપ્પા, કામ તો હોય ને, તમે પણ સીધા આવીને સીધા રાડું જ નાખો હો.
હા, પણ કયું નો મોબાઈલમાં જઈ હું તો ઈ જ જોઉં છું, આવ્યો તો એનો.
કામ હોય હો મોબાઈલમાં.
ઈ જ કરજે, રખડજે, મોબાઈલ જોજે, મોબાઈલમાં ફોનમાં વાતું કર્યા રાખજે બસ. આ તો હગાઈ થઈ ગઈ સંબંધને લીધે, નકર તારી હગાઈ થાય નહીં.
હારું, મગજ મારી મગજ મારી, આખો દી મગજ મારી જ કરતા હોય, એટલે જ હું અહીં ઘરમાં ન રહું, પછી કે રખડવા વયો જાય, વયો જ જાઉં ને. ઘરમાં રહીએ એટલે ભેજા મારી કર્યા રાખે.
હું પૈસા મારી, તને ખબર છે માં કેટલા રૂપિયા વપરાણા હોનુમાં ને કપડામાં?
કેટલા વપરાણા?
સાડા ત્રણ લાખ રૂપિયા જોયો, ત્રણ લાખ વીસ હજાર હોનાના દીધા ને ત્રીસ હજારનું આવ્યું કપડાં.
હા તો એમાં હું વાંધો કઈ?
આ તો બિચારી સોનાલ કે પપ્પા તમે આવો ને તો પૈસા દઈ જાઓ, તી પૈસા હું દઈ ગયો, ચટ ચટ મારે કામ હતું તે દઈ આવ્યો ને અહીંયા પછી અહીંયા પૈસા દીધા, હોનું લીધું, પછી કપડાં લેવા ગયું, માદી કર્યું, હજી આવ્યું નથી બિસાડ્યું.
તો પપ્પા હગાઈ કરવી તો એમાં જ હોય ને, અટાણ કઈ થોડા મારી પાસે પૈસા હોય ને.
તને કઈ કદર જ નથી મા બાપની કે રૂપિયાની કે બ કુટર લઈને રખડવું, પેટ્રોલના પૈસા જડી જાય ખાવાના એટલે બસ તારે.
બ તમારે બ ભેજા મારી જ કરવી.
મૂક ને હવે બ રહી મારે ગેમું ગેમું રમવાથી રૂપિયા મળીએ.
હા ભલે.
રહી માર દીકરો લે આવી ગયો મારી દીકરી.
હા આવી ગયું હોય માં, ઢોહેડી ઢોહેડી આવી ગયું ઠેલા, રિક્ષા જડે નહીં, તમે ફોન ઉપાડો નહીં ના તો જવાબ દે નહીં છોકરો તા. હું મમ્મી નથી જવાબ દેતો. કેટલા બેને ફોન કર્યું, તેડી ન જવાય? બે જણીઓ આવત સ્કૂટરમાં છે આપણે ગાડી.
એને બસ ફોન, હું હમણાં કહ્યું નહીં કહું, ફોન જ જોવેસ તું.
ઓયમાં ઠેલા કડે ઉપાડી ઉપાડી કોળ દુખે. ઓયમાં મૂકી દ્યો મમ્મી, નીચે ઠેલો રાખી દ્યો. ઓયમાં હું તો થાકી ગઈ તમને કહું.
અહીં બે સોનલ, અહીં ઉસી આવતી રહે.
એ ના પપ્પા, નીચે બેહવા દ્યો ને, હવે થાકી ગયું. હવે તો મોબાઈલ મૂક, હવે તો મૂકી દે. હા ભાઈ, હવે તો ફોન મૂકી દે.
મૂકી દીધો બસ. પપ્પા એવું મસ્ત મસ્ત લેવા ને ઓલું લેવા, સોનાનો સેટ આપી દીધો અંકલે. તમે પૈસા આપી ગયા ને બહારથી, પછી મેં આપી દીધા તો અંકલ કે લઈ જ જાઓ. એટલે પછી એમ રિક્ષા ન કરી, એટલે હોનું હતું ભેગું ને બધું હતું.
તું સમજુ રહી હતી, હાસી વાત છે. કોકલે લૂંટી જાય, ખબર પડે કે એટલો સામાન છે કઈ હોય તો એ વાત હાસી છે તારી.
એટલે નેલા પછી બધું જોવું પડે ને. આ તો તેડવા આવે નહીં, ગધેડો ફોનમાં પડ્યો રહીએ. હા, હું તો ફોનમાં જ પડ્યો રહું ને. તઈ નહીં હું ભાઈ. પપ્પા સોનું બતાવો, બહુ મસ્ત છે સેટ.
હા હા, બતાય બતાય મારી દીકરી.
મમ્મી ઠેલો હમણાં આપો ને. હાલે ને આપો, હાલે. બહુ મસ્ત સેટ છે પપ્પા. પછી છે ને મેં કપડાની અંદર રાખી દીધો, વળી ઉપર રાખું ને બાપા પડી જાય તો ચેન ખુલી જાય ને.
હાસી વાત છે છોકરી.
જો પપ્પા આ લીધો.
હા, કેવો અસલ છે એ. હા, મને તો બહુ જ ગમ્યો હો. અસલ છે, કાઢ તો જો.
પછી ભાઈ કે નવી ડિઝાઇન છે ત્યાં લઈ લીધી, પછી આજ લઈ લીધો. જોઈ લે જયદીપ. હા મમ્મી બહુ જ મસ્ત છે. સોનલબેન બહુ મસ્ત લીધો સેટ. તઈ પછી તારી બેનની પસંદ છે, બહુ મસ્ત છે ને ભાઈ? હા હા, મને તો બહુ જ ગમ્યો હો મમ્મી. હા દીકરા તારે એક ને એક સેમ આ દીકરો એની વહુ આવે તી હરખું જ લઈએ ને પછી દા.
ના ના, અસલ છે હો, મને તો બહુ ગમ્યું.
એ પછી છે ને જળ હાટું ગાઉન લઈ લીધું કે હવે અમે ખોટા ભાડે રૂપિયા નાખવા એમ કરતા સોનલ કે મમ્મી એક લઈ લઈએ, બિચારીને ભાડે લેવું નહીં, લાલ કલરનું લીધું જઈતી. સારું કર્યું મમ્મી. બતાઈ તો સોનલ લાલ કલરનું ગાઉન ને છે ને તારે દેવા જવાનું છે હાંજે હો જાનવીને, તો બિસાડીને પહેરવું ને કાલ તો હાંજે દઈ તો ફિટિંગ કે કરાવવું હોય તો વાંધો ના આવે ને, મારો દીકરો દેતો આવજે. હા મમ્મી દેતો આવી. ને ભાઈ ન્યા જરી કેમ છો ને કેમ નહીં ને કેજે ને પગે લાગજે બધાયને હો. એના મામા આવ્યા છે ન્યા જો એમ કહેતી હતી જાનવી. હા બેન એટલી તો ખબર હોય ને મને. હા હવે મારો દીકરો જમાઈ થાય તી હવે તો પછી પગે તો લાગુ પડે ને કા.
હવે ખબર પડીએ ભાઈની બધી.
હા ભલે પપ્પા. પપ્પા તો મમ્મી મને આમ જ કર્યા રાખે, બોલવા દે નહીં તો બોલે. ઉપર ભાઈ ગાઉન બતાવો. જો ભાઈ આ ગાઉન છે. હા હા બહુ જ મસ્ત છે હો સોનલ, કેવું મસ્ત છે રેડ કલરનું.
હા, સારું છે હો, અસલ છે.
ગઈ મારા દીકરાને કેવું છે બહુ હાટું ગઈ મને તને કેવું મસ્ત છે નહીં? હા હો મમ્મી બહુ સરસ છે.
હા, સારું લીધું. સોનલ હોય એટલે અસલ જ હોય વસ્તુ બધી.
એ છે ને આ આવ્યું કંઈક સાડા તેર હજારનું આવ્યું કા સોનલ? સાડા તેરમાં કે આવીએ.
હા, સારું લે.
ને એક બાંધણી લીધી લાવ ને બે ત્રણ કુર્તી લીધી, પાંચ જોડી થઈ ગયા ને બરાબર ને. તે બધું લઈ લીધું તી કાલું કા થેલા લઈ જાઉં ને એમાં બધું રાખી દેવું ને અહીંયા બધું દેવું જોહે ને વહુને કા ને હોનું બસ થઈ ગયું ને કા બધું. અટાણ તો એટલું ઘણું, પછી લગ્નમાં તો કેટલું લેવું જોહે.
હા, અટાણ ચાર લાખ થઈ ગયા જોજે.
પપ્પા વહુ આવી તો થાય તો ખરી ને લે.
હા હો.
છોકરા તું વેલેરો જા દે વહુ ને હો ને અમે હાલો કામે વર્ગી જઈએ. માદી કર્યું રાંધીને ખાવું હજી મોડું થઈ ગયું હોયમાં. મમ્મી શાંતિ રાખ, બધું થઈ જાય. તું છે ને ઉતાવળ બહુ કરે. એ કપડામાં પપ્પા લપ કરતા હતા મમ્મી.
પછી લફ્યું કરવાની હોય, લેવાનું હોય તો લેવાનું જ હોય, અટાણ તો ભાવ છે.
પેલા અમે તો શેર શેર હજારમાં હોનું પહેરી લીધું તો આ તો જો તેર તેર હજારના ગાઉન ને બાંધણીના પાંચ હજાર નહીં તમે જોવો તો ભાવ ભાવથી ભગવાન મને તો ટાઈટ કરવા માંડી હાવ સાંભળીને.
ઈ તા હોય, ભાવતા હોય ને અટાણ મોંઘવારી પ્રમાણે અટાણ કપડાં એવા હોય જોજો એ પાછા.
તઈ પપ્પા મમ્મી પછી ત્યાં ભાઈ હામું લપ કરે ને મને પછી હું કા મમ્મી ના કેવું હું મારે મમ્મીને ટેવ જ છે બોલવાની બધે.
સો રૂપિયામાં ય ઓલું કરે તો એટલા હજારનું કેમ તમને મોય જીવેલો લેતા. જાને મારે બહુ હાટું લીધું કે બીજા હાટું થોડી કઈ લઉં. ને પછી લાવો જો હું કહેવાય સોનલને વીંટી લઈ દીધી હો તોલાની અંદર.
સારું સારું, મારી દીકરીને લઈ દીધી ને.
પપ્પા હું તો ના પાડતી હતી તોય મમ્મી કે કે ના લઈ લે ને લઈ લે ને, પછી મેં લઈ લીધી.
સારું બેન, લઈ લીધી. ના ના, ભલે લીધી.
ભાઈ પછી તે કપડાં નક્કી પડ્યા? સૂટ હું કે હું પહેરવાનો? સૂટ પહેરીશ ને? હા સોનલ, સૂટ પહેરવાનો ઓલું નથી, પહેરી લઈ કાં બ્લુ કલરનું. હા મસ્ત લાગશે. ભાભી રેડ પહેરશે ને તું બ્લુ પહેર લેજે. હા એટલે જ ને.
સારું સારું, હવે રાંધો, હાલો ખાઈ લઈ હો.
હું સોનલ દેતો હું કા ઓ જાનવીને આવ તું ફટાફટ જા, બિચારીને દઈ આવ. મેને ફિટિંગ કે કરાવવું હશે ને તો ક્યાંય ના નહીં. જા તું દઈ આવ, હું તને બેગમાં નાખી દઉં. એ હા ઉતાવળ જવાની અહીંયા નહીં. એવું નથી મમ્મી, તું એ પણ હાવ.
એને ગમે ઈ બાને રખડવું.
સારું પપ્પા. હા તો દે જામાં દીકરો, હવે ખોટી લેપ કેમાં. બધાને જય શ્રી કૃષ્ણ કહેજો. હા મમ્મી. હાલો માં, કામ કરવાનું છે. હા હાલો મમ્મી. જા જા ભાઈ જલ્દી કર દયા ભાભીને. એ હા સારું લે બેન, પેક કર દે થેલીમાં. એ હા ભાઈ. એ ગમ્યું ને તમને બધું હે?
ના ના, અસલ છે બધું, મને તો ગમ્યું.
પપ્પા મેં મમ્મીને કીધું સાડી લઈ લે, ન લીધી, લોભિયા થયા.
એ સેતી પહેલેથી લોભ કરે, લે જ નહીં.
એ ના રે ના, મારે કેટલી હાડી પડી, હમણાં લગ્ન આવીએ ને તઈ લેવી જ જોઈએ કા, તઈ નવી ફેશન નહીં પહેરવી પડે, અટાણ તો થોડીક વાર હોય ને.
સાચી વાત છે.
હાલો હોનું અહીં પડ્યું, હાસવી નોકી દઉં. હાલે સોના ઊભી થા, ચટકર હાલ. હા મમ્મી હાલ, જયદીપ બાર ઊભો એને દઈ દઉં પેક કરીને જાય પછી. હા दीवाना मैं चला उसे ढूंढने बड़े प्यार से, दीवाना मैं चला उसके घर का पता ए बता संग हवा, दीवाना मैं चला उसे ढूंढने बड़े प्यार से। ओ मम्मी मम्मी, ओ डैडी डैडी, हो जाओ रेडी, जिससे मेरी शादी होगी, जिससे मेरी शादी होगी। आज मैंने वो लड़की ढूंढ ली है। ओ डैडी डैडी, ओ मम्मी डैडी, हो जाओ રેડી. હા શું તો જાનવીને ઘરે જાવ એવું લાગે ને મને. આજ તો જોવા મળશે, કેટલા દિવસથી જાનવી નથી જોઈ. પણ હવે એના મમ્મી હશે તો આવશે કે નહીં કેમ ખબર. હાલ નહીં જોયું જાય. ઓય બાપરે, આમાં વજન તો જો, બિચારી કેમ પહેરી એવડું ગાઉન.
એક તો કેવી દુબળી હે. હાલ દેતો આવું. ડેકીમાં તો માંડ રહ્યો હો થેલો. ઓય માડી, બહુ વજન હો ભાઈ. જોતા ગાડીઓ જીમ તીમ ઉડાડ નાખે બેહેન એટલે હમ્યું ન રાખે પાછી. કોક આવી જાય તો અટાણ પ્રસંગ છે ઘરમાંથી, કોક આવી જાય તો કેવું ખરાબ લાગે. તો જયદીપ કુમાર આવવાના છે, ખરાબ લાગે ઉઠતું હોય તો. હાલા લેપ ચાલુ કરી દઉં, અસર લાગે, અસર રૂપ જેવું લાગીએ ભગવાન. હાલો નૈડા થઈ ગયા. કાલ તો મીમા મીમા ન હે હવે ટાણે હો. એ જલ દેવા આવ્યા હે માં જાનવીને. એ જય શ્રી કૃષ્ણ. એ આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ. કેમ છો જયદીપ કુમાર? એ મજામાં હો. કેમ છો આંટી? એ મજામાં હો. પાઈ લાગો આંટી. એ આશીર્વાદ આશીર્વાદ. કેમ છે, મજામાં ને? હા આંટી, મજામાં છે જો બધાય. શું કરે મમ્મી ને સોનલ બેન આવી ગયો હે ની? હા જો ઈ આવી ગઈ ને મજામાં છે હો ઈ. હું છે ને આ ઓલો ગાઉન મમ્મી ફોન કર્યો તો ને તે આપવા આવ્યો. હું કહું હાલ દઈ આવું. હા હા આવો આવો, બેહો તા ખરી. શું કરે આંટી, અંકલ ને મામા આવ્યા કા? કેમ છે મામા ને અંકલ ને? હા એ મજામાં છે હો. જો ઈ બે ગામમાં કામ હતું ને તે ગયા ને અમે ઘરમાં કામ કરતી હતી ને જાનવી બસ હમણાં ગઈ ને બેનપણી પાસે કામ હતું તી પાર્લરનું. અહીંયા બેગ રાખી આંટી બાજુમાં, એમાં છે ગાઉન અ, જાનવી માટે. હા હા એ તો પછી હમણાં આવીએ ને તી જોઈ લે હે, ફિટિંગ કે કરાવવાનું હોય તો બરાબર ને. એ તમારી મમ્મી કહેતા હતા કે વેલેરૂપ દઈ જાહું. હા મમ્મી હમણાં જ ગામમાંથી આવ્યા તો મમ્મી કે કે દઈ આવ ને જાને ઈ કે તી. મેં કીધું કે હાલ આમ કામ હતું ને નીકળતો તો તો હું કહું દેતો જાઉં, બરાબર ને? હા બરાબર. બે હું ચા પાણી લઈ આવું. એ ના આંટી કઈ નહીં હાલે હો. ના ના એમ ના હાલે હો, લેવા જ જોઈએ. લે મને કે હું જ પાણી દેવા આવીને પોતે જ વહી ગઈ ક્યાંક. ખબર ન પડે કે હું આવવાનો હતો, કીધું તું તોય વહી ગઈ. કેવી છે હા, એના જોવા માટે તું આવ્યો તો. કાંઈ નહીં. જાનવી કેવો ઘરેથી જલ્દી જલ્દી ભાગ્યો ખુશ થઈને કે આ જાનવીને જોઈ આવું. પોતે જ બહાર વહી ગઈ. હાલ કંઈક બહારનું કરીને પાંચ દસ મિનિટ બેહું જો આવે તો. આંટી ચા ના બનાવી હોત તો હાલત. ના રે ના, લે ચા તો પીવો જોઈએ ને હવે વાતો કરો તી. હું કે તૈયારી થઈ ગઈ તમારી બધી? હા મમ્મી ને સોનલ ગયા હતા, બધું ગામનું કામ પતાવી આવ્યો. હવે બસ બધી તૈયારી થઈ ગઈ હો. આવો તમારે સોનલ બેન બહુ ડાય છે નહીં, બિસાડી બધું સંભાળી લે નહીં, બહુ ડાય છે. મેં તો તે દી જોવા આવ્યા હતા ને જોઈતી હતી કે જોતા કેવી ડાય છે છોકરી. હા હો બેન પહેલેથી જ ડાય, બધું સંભાળી લે, મમ્મીને કઈ ટેન્શન ન લેવું પડે. સાચી વાત છે. ના રે ના, દીકરી એવી ડાઈ હોય કા, મારે જાનવી એવી ડાય છે હો જમાઈ. હા હો. એમ થોડીક જ ચા પીધી લઈ લ્યો ને. એ ના ના આંટી અત્યારે બહુ ના હાલે ચા. તો આમાં છે હો, પછી જાનવીને કહેજો કે એ જોઈ લે આમાં. હા, ઈ તો જોઈ લે હે હો. હારું આંટી, હવે હું નીકળું. કામ બેહો ને, હમણાં જ આવે જાનવીન પપ્પાની ને મામાને મળી લ્યો ને, જરીક વાર બેહો પાંચેક મિનિટ. ના ના, વરી બિચારા ભલે ને બહાર ગયા હોય, કામ હોય ને ગયા હોય. ના ના, હમણાં ફોન કરું, આવવા જ જોઈએ જો. હા, તો વાંધો નહીં. હાલી બાને ઘડીક બેહું, જાનવીન તો મળાય. જો ફ્રેન્ડ્સ, અમારા વિડીયો ગમતા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ તો જરૂર કરો. હા મિત્રો, બાય બાય.